બંબોઈની નોટિસ આવી વેરાવળ, બરાબર. એ નોટિસમાં મને કંઈ ખબર નથી ક્યાંથી આવી ક્યાં નહીં. પેલી નોટિસ આવી હતી એ કે આવી ગયો ઓચિંતા નંબર ફેરફાર થઈ ગયો એ. ને બીજી આવી એ ખોવાઈ ગઈ, ત્રીજી આવી એટલે એમાં પંદર
એકસો પંદર.
એકસો પંદર કરોડ એમ લખીને આવી નોટિસ. હું તો મારા અભણ છે, ના ભણેલો છે ના લખેલ છે, અંગૂઠા છાપ છે. એટલા વર્ષે આ નોકરી કરું, ક્યાંય ગયો જ નથી.
કેટલા વર્ષથી તમે નોકરી કરો છો અને શું કામ કરો?
પચીસ વર્ષ પચીસ વર્ષ હોટલ શિવ પાર્કમાં.
શું કામ શું કરો?
ચા ચા બનાવવાનું રોજનો.
બરાબર. તો તમે આ નોટિસ કોણે મોકલી?
બંબોઈથી આવે નોટિસ વેરાવળ બંબોઈ.
ક્યાંથી? કઈ કયા વિભાગમાં?
એ કંઈ અમે લખેલું નથી સાહેબ નોટિસમાં, ઇન્કમ ટેક્સની.
ઇન્કમ
ઇન્કમ ટેક્સની છે.
હા,
તમારા કુટુંબના હોય કોઈ સંબંધી સગા, એ કોઈ કોઈ પૈસા તમારા ખાતામાં ભર્યા હોય એવું?
ના એ ના કરી કે સાહેબ એટલા નહીં.
તમારા ખાતામાં પૈસા કેટલા છે અત્યારે?
મારા ખાતામાં છ રૂપિયા ચારસો ને પંચોતેર હતા, હમણાં છ રૂપિયા છે ખાતામાં. સવારે હું ગયો હતો બધી એકસો દસ સુધી.
તો આ નોટિસ આવી સંદર્ભે તમે કોઈને જાણ કરી?
હા, જાણ કરી હતી પેલે વકીલને, તો એને કીધું હતું કે એ તો આવે, નામમાં ભૂલચૂક થઈ ગઈ તો મેં જાતી કરી છે. બીજી આવી ખોવાઈ ગઈ છે.
અત્યારે આ નોટિસમાં કોઈને જાણ કરી?
ને અહીંયા તો બધીમાં જાણ કરી, પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી, પછી એક વકીલ રાખ્યો.
શું કહે છે?
હવે એ લોકો કહે કે વાંધો, જાણ કરી દીધી સાહેબને, પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી, તો હવે કહે કે આવે તો પૂછતાછ કરવા આવી, બીજું કંઈ નથી. તમારા પાસે તમારા પાસે છે હું મારા પાસે
તમે ઇન્કમ ટેક્સ ઓફિસે જાણ કરી?
નહીં.
આજે તમે ઇન્કમ ટેક્સ
આજે ગયા હતા પણ હાથમાં ગોઈથી આમ ને આમ ને ભેગી મોડું થઈ ગયું તો જઈ આવ્યું, વહી આવ્યું પાછો.
તમે અત્યાર સુધીમાં કેટલા કેટલા પૈસા એકારે જોયા છે?
તમારો પગાર
મેં પોણા ચાર પોણા ચાર લાખ અત્યાર સુધી, પાંચ લાખ બસ, પછી પૂરું જોયા જ નથી બીજા.
જોયા જ નથી બાકી. તમારો પગાર શું છે મહિને?
દસ હજાર
દસ હજાર રોજ મળે?
ને મહિને.
આવડી મોટા રકમની નોટિસ આવી, તમારા પરિવારમાં તમારી પર શું વીતી છે?
એ બધી ગભરાઈ ગયા કે એટલી નોટિસ આવી ક્યાં છે, કે આપણા અમારા પાસે કંઈ નથી, એટલું નથી, મકાન નથી ઘરના, ભાડે રહો અટાણે મકાનમાં ત્રણ હજાર રૂપિયા ભાડો છે એ મકાનમાં ભાડે ભાડો વાળો પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા મકાનમાં
તમારા શેઠ કંઈક કહ્યું?
એંસી હજાર રૂપિયા મારા શેઠ, એના શેઠ પાસે છે એંસી હજાર રૂપિયા પાસે.
તો હવે શું કરશો? નોટિસ આવી તો
હવે કરશું કંઈ કેસ તો કરવું.
ભરવા તો પડશે ને.
હવે ક્યાં મારા પાસે હું છે પણ તો ભરું, મારા ઘરનું મકાન નથી, ના કંઈ દુકાન નથી, કાંઈ જગા નથી, પ્લોટ નથી, નોકરી કરું ટાણે લાવું ટાણે ખાઉં.
નોટિસમાં એવું લખેલું છે કે એની અંદર તમે ધંધો કરતા અહીંયા
ના, એ બંબોઈ કોઈ દી જોયો જ નથી. મારા બાપ જુમા કોઈ દી ગયો જ નથી, કોઈ દી રેકોર્ડ જ નથી બંબોઈનું.
કોઈને તમે તમારે ડોક્યુમેન્ટ આપ્યા?
મેં કોઈને આપ્યા નથી સાહેબ.
કોઈને પણ આજ
મેં કોઈને પણ આ દગો કરેલો સાહેબ મારા માટે.
કેટલી બેંકમાં ખાતા હશે?
એક જ બેંકમાં, કચેરી.
કઈ બેંક છે?
હા, ઓલી એસપીઆઈ, એસબીઆઈ બોલતા પણ સાહેબ. હા.
એ વેરાવળની નોટિસ આવી ઇન્કમ ટેક્સની એકસો ને પંદર કરોડ નવ લાખની, બરાબર. આ ત્રીજી નોટ આવી એટલે મને વાત કરી, એટલે અમે મારા સામે ઓલું કરે ને એને બતાવી કે પોલીસ કેસ કરી દે, એટલે પોલીસ કેસ કર્યો, બરાબર. હા, પોલીસ કેસ કર્યો એટલે પછી પત્રકાર બધાને જાણ કરી, બરાબર. અને મારીના આજ પચીસ વર્ષથી નોકરી કરે છે.
કેશુભાઈ, તમારી આ પચીસ વર્ષથી નોકરી કરે છે, એની આર્થિક સગવડ તમે શું માનો છો? કેટલી હોય?
એની પેલી બાઈ છે, મારી પાસેથી વીસ હજાર રૂપિયા લઈ ગયો લગ્ન થયા ત્યારે, બરાબર છે. એને એક દીકરી દીકરો છે, બરાબર. એ ઓફ થઈ ગઈ. ઓફ થઈ ગઈ ત્યારે પાંચ હજાર રૂપિયા ઉપાડ કરી ગયો તમારી પાસેથી, બીમારી પરિસ્થિતિ, એ બિચારી ઓફ થઈ ગઈ. પછી એના મકાનમાં ભાડા ભાડા તે મકાનમાં ભાડેથી જ લે છે એ નાનપણથી, સમજી ગયા, નાનપણથી રહે અને અટાણા સુધીમાં મારી પાસેથી એંસી હજાર રૂપિયા ઉપાડ લઈ ગયો. પાછા લગ્ન કર્યા અહીંયા, બરાબર છે. એની દીકરી દીકરો છે, આગલા ઘરના દીકરી દીકરો છે, એની કોઈ પરિસ્થિતિ નથી. અને મકાન ભાડેવાળાના આજ બે વર્ષના મારા સંબંધીને લીધે બે વર્ષના ભાડા સડી ગયા. હમણાં મકાન ભાડાવાળા ખાલી કરતા હતા, એને દસ હજાર રૂપિયા છોકરા છોકરાને ખાતામાંથી ઉપાડી દસ હજાર રૂપિયા, બત્રીસ હજાર રૂપિયા ભાડા મકાનવાળો માગે છે. હું એંસી હજાર રૂપિયા માગું છું, બરાબર છે.
નોટિસને લઈને શું કહેશો સરકારને?
એ નોટિસ સરકારે શું ગલતી કરી, બરાબર છે, આમાં હું લેખરાજ છે એની તપાસ કરે અને આને યોગ્ય રીતે બિચારે નિર્દોષને કાલે સવારે આપઘાત કરી ગયો નાનો માણસ, તો એની જવાબદારી કોણ લેશે? સમજી ગયા? આવા માણસ
કેશુભાઈ, આમાં એના પરિવારના ને કોઈને ઓળખો છો? એમાં કોઈ પૈસા ખૂબ પૈસાવાળા હોય એવું કઈ ખરું?
એવો કોઈ પરિસ્થિતિ એના કોઈ કુટુંબમાં કોઈ પૈસાવાળો જ નથી. તમે
એને એના ખાતામાં કોઈ કુટુંબીએ પૈસા મૂક્યા એવું?
નહીં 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 એના કોઈ એના ખાનદાનમાં પેલા લગ્ન છે એના ખાનદાનને ઓળખું છું અને આ બીજા લગ્ન છે એના ખાનદાનને ઓળખું છું, સમજી ગયા?
એના ડોક્યુમેન્ટ કઈ ખોવાઈ ગયા હોય ભૂતકાળમાં ને કોઈ એના ઉપર કઈ ટ્રાન્ઝેક્શન કર્યા હોય એવું માનો છો તમે? ખોવાણા હતા કઈ પાન કાર્ડ ને આધાર કાર્ડ ને એવું કઈ ખોવાણું?
કઈ એવા કઈ એવું એવું તો કંઈ ખોવાનું જ નથી એનું, બરાબર.